ગુડ મોર્નિંગ, નમસ્કાર, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે સવારમાં વહેલા ઉઠી ગયા છે અને લગ્નની તૈયારી ચાલે છે, કલર બર મારવાનું. તો માટી કલર કમ્પ્લીટ થઈ ગયો છે, પણ આ પાકો કલર થોડો મારવાનો બાકી છે. તો હજી આ મતલબમાં જે કુંભીઓ પુંભીઓ પર મરાઈ ગયો છે અને ઉપર આ બાજુ બાકી છે. આ બાજુ છે, આ સાઈડ બધું, આ બધું નવું કલર મારવાનો છે અહીંયા. તો આજ સવાર સવારમાં વિડીયો બનાવી દઈએ. અને ક્યારે મોર્નિંગમાં વહેલા વહેલા ઉઠી ગયા, ચવાણો નાસ્તો કરીને આરામથી ગયા, પપ્પા તમને કલર કરવા લાગુ, હેલ્પિંગ કરવા લાગુ એમ કરીને ક્યારે મારી જોડે સવાર સવારમાં ચપ્પલ પહેરીને તૈયાર થઈ ગઈ છે પપ્પા જોડે. હવે થોડી વારમાં પાછી ટ્રેક્ટર પરથી બધું સામાન ઉતારવા લાગશે આ લોડિંગ અનલોડિંગ કરવા માટે. તો આવવાના છે કાલે મહેમાનો, એટલે બધું સામાન લાવી દીધું છે અહીંયા ટોટલી આ કરિયાણું. એ આ બાજુ અત્યારે ઉપર નહીં જા, પડી જાય. સાફ સફાઈ બધી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો બન્યા રહેજો નવા વિડીયોમાં. આ બધું મટીરિયલ બહાર કાઢી નાખ્યું છે, બધું અંદર ઘરમાં ને બધી સફાઈ થઈ ગઈ છે. અને આવે છે કાલે મહેમાન. તો આ બાજુ ક્યારે ટ્રેક્ટર પર ચડી રહી છે. ડોળ બેટા રાધે, ડોળ તો 5 કિલો પાવડર પર ફ્રી આપેલી. મોર બોલે છે કે ક્યારે પેલો મોર બોલે છે એટલે ક્યારે સંભળાઈ ગયું છે, મોર બોલે છે પપ્પા એમ વિડીયોમાં લઈ લો એમ. તો આ છે અમારે ઝલક એકદમ ઉનાળાની મોર્નિંગ. વાતાવરણ એકદમ કેવું ક્લીન છે ઘરનું અને મતલબ આજુબાજુનું દેશી દેહાતી બ્લોગ વિડીયો. હા, ઓ ચાવાનું ઉપર નહીં જવાનું, ક્યારાને ચામાન ઉપર જવું છે. અંદર ડોળ છે બેટા, નીચે નહીં. કાલે તને લઈ ગયો ને ડોળ પર લઈને એસિડ હે. હા, સૂરજ ઉગી ગયો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આ છે આપણું ઘરનું દેશી ઘર નળિયાનું. કૂતરું, હા રાધે, એ બધું તને નહીં ફાવે. આ બાજુ છે આપણું નવું ઘર, આ બાજુ બનાવેલું. હા, પેલું દેખાય નવું ઘર. તો ચેનલને શેર સબસ્ક્રાઈબ કરી દેજો, આવા લગ્નના વિડીયો આવતા રહેશે. મળીએ નવા વિડીયોમાં.